છેલ્લી 2-3 કલાક છે હવે ટુર્કીમાં. ચાલો હવે bye bye, tata, see you, thank you very much Turkey, bye bye.
0.5?
હા, okay, start start, no.
Wait, wait.
તો ભાઈ, અમારા માટે આ મોટી આખી બાઇક, આખી ગાડી આપી છે. આ કાર છે ભાઈ. જાય છીએ. અમે બે જણા છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ બેગ છે. હા, તો રામ રામ બધાને, કેમ છો ભાઈ? આ બધા મજામાં છો? તો ભાઈ, આજે જવાનું છે આપણે ઘરે. ઘરે જવા માટે મારે ક્લોઝિંગમાં કઈ કઈ પ્રોસેસ કરવી પડે, કારણ કે મેં રિઝાઇન આપ્યું છે ને હવે ઘરે જાઉં છું. આજે જ છે, હમણાં જાઉં છું કે કલાક અડધી કલાકમાં. એ લોકોએ મને કાર આપી છે અહીંથી એરપોર્ટ જવા માટે. આપણે પૈસા દેવાના થતા નથી. તો જો હવે ઠેલા વેલા પેક કરી નાખ્યા છે, પણ મેં પછી જો આ સેલોટે આવે, હું મારી પાસે ક્લીન ફોલ હતી ને, તો મેં ક્લીન રેપ વીંટી દીધી છે. પછી એ લોકો મને કીધું મને કે તારા જે કાંઈ બ્લેન્કેટ બ્લેન્કેટ હોય ને એ બધું સબમિટ કરાવતો જાજે એમ. મેં કીધું વાંધો નહીં, બધું સબમિટ કરાવતો જાવ, બીજું હું. પણ અમુક થોડોક હજી અમુક જે વસ્તુ ન જોતી હોય એ બધી આઈને મૂકતો જાઉં છું. બધું હું હારે લઈ જાઉં ખોટે ખોટું. તો જો આ બધું ગોઠવી ગોઠવીને હવે જો આને હકેલીને પાછું દેવા જવું છે. એમ તો બધું ડ્રોવર બ્રોવર બધું ખાલી થઈ ગયું છે ને, જોઈ લઉં હું. આ કંઈક આ ડોળો એટલી વસ્તુ પડી છે, આ ખાલી છે. આ એ રીતે દઈ દે. આ રૂમાલ એ લોકો આપ્યો છે નાનો, એ પાછો દેવાનો છે. અને એપ્રન છે અને આ કાંઈ નથી પડ્યું ને. પછી આમાં શું છે? ઓહો, આમાં મારા ચોખા, ભાત ને બધું પડ્યું, કાંઈ કામનું નથી, ફેંકી દે, બીજું શું યાર, કાંઈ વસ્તુ જોતું નથી. આ શું કહેવાય, પોહા લઈને આવ્યો તો જો, આ OMAN થી લઈને આવ્યો તો જો, OMAN ની ભાષામાં લખ્યું પડ્યું છે, OMAN ની ભાષા જો, રાઈસ ફ્લેક. તો બધું ફેંકી દઈએ આપણે હવે, કાંઈ કામનું નથી. જે કાંઈ લેવાનું હતું એ બધું લઈ લીધું છે. અને અંદાજે મારો 24-25 કિલો જેટલો વજન થાય. પછી આમાં લેપટોપ ને ચાર્જર ને એવું બધું છે, એ બધું ભરીને તૈયાર કરી નાખ્યું જો. અને આ એક નાનો બેગ, આમાંય વજન વધારે છે. ઓ, એટલો બધો વજન છે આમાંય, બહુ સારું વજન થઈ ગયો છે. આમાં તો મારો પાસપોર્ટ ને એવું છે, પણ આટલું બધું, હા, ચાર્જર, પાવર બેંક અને એવું બધું આમાં રાખવાનું. જો તમને બધા ન ખબર હોય ને તો એક નાનો એવો ઠેલો હારે રાખવાનો હોય. જ્યારે તમે ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરો ને તો નાનો અમથો ઠેલો એક આંગણે ટીંગાડી રાખવાનો, કારણ કે એની જરૂર બહુ પડે. ચાર્જર થઈ ગયું, પાવર બેંક થઈ ગયું, એ બધી વસ્તુ તમે મોટા બેગમાં તમે ન લઈ જઈ શકો, નાના બેગમાં લઈ જઈ શકો. તો મોટા બેગમાં તમારે જે કાંઈ વસ્તુ હોય ને, જો કે તમે કાંઈ માથામાં નાખવાનું તેલ લાવતા હોય, ચાકુ, નાઈફ, કાંઈ કંઈ એવું કાંઈ વસ્તુ હોય, ધારદાર વસ્તુ હોય, પછી પાવડર થઈ ગયો, પછી સ્પ્રે, પરફ્યુમ થઈ ગયા, એ બધું છે ને તમારે આ મોટા બેગમાં નાખવાનું. નાના બેગમાં નાખશો ને તો એવડા લઈ લેશે ને પછી એના છોકરાને વેચી દેશે ભાઈ. એટલે હું તમને એ કહું છું કે ભાઈ, નાના બેગમાં ખાલી કપડાં છે, ફાઇલ્સ અને ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે, જેવા કે ડોક્યુમેન્ટ, તમારા આધાર કાર્ડ, જે કાંઈ તમારા એજ્યુકેશન સર્ટિફિકેટ ને એ બધું હોય ને, એ બધું તમારે આ મોટા બેગમાં આ તમને અંદર લઈ જવા દે. અને પહેલાં તો અંદર લઈ જવાનો છે, એટલે બધું રેડી થઈ ગયું છે હવે. ઓ my God, મારી ખાણી, શિટ યાર, હજી બે ત્રણ વસ્તુ આવી પડ્યું રહ્યું તો મારી શું દેખાય જો તો, ખાણી ને એવું પડ્યું. એટલે હમણાં ભારે કરી, હવે કામ લઈ જવું, વજન વધી ગયો છે. એટલે હવે કાંઈ વાંધો નહીં, બધું હલાઈને પડ્યું, કાંઈ નથી લઈ જાવ. ખોટે ખોટું હું વજન ઉપાડીને લઈ જાવ તો બધા હમણાં અહીંયા આપણે બધું મળે જ છે, મફતના ભાવનું જ મળે છે ત્યાં આગળ. તો લઈ લીધું છે. જો કે આને એક હું છે ને આ નાની અમથી પોટલી બનાવું છું, પોટલીમાં અહીંયા મૂકતો જઈશ. કદાચ ઇન ફ્યુચર કંઈ નક્કી ન કહેવાય, એટલે કોઈક આવતું હોય ઇન્ડિયા બાજુ તો એને કહીશ કે ભાઈ, મારી પોટલી ના પડી એક લેતો આવજે. તો એટલે આ કાંઈ વસ્તુ છે ને આમાં નાખી દઉં. ઇન ફ્યુચર કદાચ કોઈક ભાઈબંધ આવતા હોય અહીંથી ટુર્કીમાંથી, કદાચ લેતા આવે, બીજું કાંઈ નહીં. બાકી બધા ડબ્બા ફુબા કાંઈ જોતું નથી, એટલે ખાલી કરી દો. એટલે એ છે ને ચેક કરી જાય, હમણાં રૂમ ચેક કરવા આવશે ભલામણા એ લોકો. એટલે આ એ કાળુને આપી દઈશ મારા રૂમ પાર્ટનરને કે ભાઈ, તું મોજ કર. અને મારું બેંક ખાતું છે, શું કરવું યાર, આનું કાંઈ કામ નથી, એટલે બધું ફેંકી દઈએ આપણે. હવે મોટા ભાગની બધી વસ્તુ ફેંકાઈ ગઈ છે, કંઈ જાજુ બાકી નથી રહ્યું. આ છે મારું બેંક એકાઉન્ટની ડિટેલ. હું એક વખત આનો કદાચ વીડિયો લઈ લઉં. હું છે તો આ રીતનું કંઈક મને એ લોકો બેંકનું ખાતું આપ્યું હતું. પારા કાર્ડ, આ કાર્ડ, તે કાર્ડ, આવી રીતનું બેંકનું ખાતું છે મારું. ક્યાં કાંઈ છે જ નહીં આમાં. આમાં શું કામ, કાંઈ કામનું નથી. તો આ બધો કચરો છે ને ફેંકી દઉં, નકર એને ખબર પડી જાય ભાઈ, કે આ બધું હું કચરો પટ્ટી મૂકીને ગયો તો ગંધારો એમ. જો કે આપણે છે જ ગંધારા, કાંઈ વાંધો નહીં, જે કેવું કે હવે આપણે જવાનું નથી, એને જે વિચારવું એ વિચારે. હાલો, બધી વસ્તુ થઈ ગઈ છે તૈયાર, કચરો ફૂલ નાખ્યા મળે એટલે વાત થાય ક્લિયર. તો આ છેલ્લું વાતાવરણ છે આપણું, છેલ્લો દિવસ તુર્કીમાં. એન્ડ છેલ્લી 2-3 કલાક છે હવે તુર્કીમાં. ભાઈ, મારો રૂમ છે, જોઈ લો ભાઈ, આ નીચે મારો રૂમ છે. અને આ આપણી આ હું ગલિયું છે ભાઈ આ તુર્કીની, જો લાઈક સેમ લાઈક યુરોપ. હવે જો શેફ આવે છે, <laughs> જાય છે ઘરે હવે.
જો મસ્ત વાતાવરણ છે, જો દી ઉગ્યો અહીંયા હો. આપણે ત્યાં ફૂલ બબાટી બોલાવે છે વરસાદની, પણ અહીંયા તો મસ્ત વાતાવરણ છે, દી દેખાય છે, પણ ત્યાં લગભગ નહીં દેખાય સૂરજ. છેલ્લી વાર શેડા લૂકી નાખું. હવે ઘરે સીધા. વાહ, વાતાવરણ મસ્ત છે ભાઈ, મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો. છેલ્લી વાર હું મારો રૂમ એક વખત જોઈ લઉં ભાઈ, બધું બરાબર છે ને? યાર, I will miss Turkey, seriously. આપણો રૂમ છે. છેલ્લી વાર હું છે ને એક વિડીયો લઈ લઉં મસ્તીનો, એટલે મને છે ને યાદ આવે, કદાચ આ જોઈ લેવાય ભાઈ મારો રૂમ. તો મારા રૂમનો નંબર છે 813, એટલે કદાચ હું ભૂલી જાઉં તો વિડીયોમાં યાદ રહે એમ, સમજ્યા? બીજું કાંઈ નહીં. એટલે ચાલો હવે bye bye, tata, see you, thank you very much Turkey, bye bye. હવે લોક મારીને જાઉં છું, ચાવી દઈ દઉં છું પૂરું. ચપ્પલ બપ્પલ બધું બરાબર છે ને? એકવાર છેલ્લી વાર હજી એક આંટો મારલો, ચાર્જર, પાવર બેંક બધું આવી તો ગયું છે ને, નકર છેલ્લે પછી યાદ આવે એ કાંઈ કામનું નહીં ભાઈ. હાલો, આવી ગયું છે, પછી તેલ લેવા જાય બધું, બીજું હું. ચાલો બાય બાય. આ રૂમ હવે કર્યો લોક, bye bye.
A few minutes later.
તો શેફને લગભગ 40-45 કિલો જેવો વજન હશે, 23 કેજી તો આ બેગ જ છે. અને હા, તો this is our last day. Thank you very much, thank you Turkey, bye bye. આ જોઈ લો છેલ્લો લાસ્ટ સીન, હા, maybe the last scene, don't know. હા, તો જાય છે ઓલા પણ જો ઓલિવ્સનો ઢગલો આવ્યો એમ જો. ઓ, ઝાડું નથી દેખાતું એટલા ઓલિવ્સ છે. જો આવું છે વાતાવરણ અહીંયા. તો વરસાદ વરસાદ કાંઈ નથી, એક છાંટોય નથી. હવે ત્યાં જાય એટલે ફૂલ ભૂકા કાઢે વરસાદનો ભલામણા. બરોબર વરસાદ ભેગો થઈ જવાનો છે મને અમદાવાદમાં.
0.5?
હા, okay, start start, no.
Wait, wait. Okay.
હા, તો ભાઈ જો, હા ભાઈ દેખાય છે, પથ્થરનો છે ભાઈ, બનાવેલું છે. તો એંગલ બેંગલ બધું જો મસ્તીનું એ મજાનું. આ છેલ્લો દી છે એટલે હું હરખાનો જોઈ લઉં ભાઈને કેમ છે. જો આખો સ્ટીલનો બનાવ્યો, સ્ટીલનો છે, સ્ટીલનો ભાઈ. જો સામે ટર્કિશ ફ્લેગ દેખાય, ટર્કિશ ફ્લેગ. હા, તો ભાઈ અમારા માટે આ મોટી આખી બાઇક, આખી ગાડી આપી છે, તો હવે જઈએ છીએ. હા ભાઈ, look at this, આવી કાર છે ભાઈ. હવે જાય છીએ જો.
એ શું કહેવાય, રોયલ ફેમિલી બેગ. તો આવું છે ભાઈ. જો બે જણા ચપ્પલ પહેરીને આપણે આંટા મારી છીએ. જો જઈ ખાલી બે જ જણા છે, બીજું કોઈ નથી ભાઈ. આખી ગાડીમાં બીજું કોઈ નથી. જો ભાઈ, હા, yes, only four people. Maybe two also back side also, but very nice car, huh? See, bye bye. See, real luxury. તો ભાઈ, અમે ઇસ્તાનબુલ હું બોડરૂમ એરપોર્ટ ઉપર આવી ગયા છીએ. મસ્ત. હવે જો શેફ અમારે જો ઢગલો કરે છે બેગનો. અમે બે જણા છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ બેગ છે. આવું છે જો. અને હવે લઈને ધીમે ધીમે જાય છીએ. જો હવે જો આ બોડરૂમ એરપોર્ટ ક્યાં લખ્યું છે બોડરૂમ. વાહ.